માટે આ વિડિયો ખૂબ જ મહત્વનો છે અને દરેક ભારતીય હિન્દુએ આ વિડિયોને અંત સુધી અવશ્ય જોવો જોઈએ તથા વિડિયોને દરેક વ્યક્તિ સુધી શેર જરૂરથી કરવો જોઈએ જેથી આ માહિતી દરેક હિન્દુ સુધી પહોંચે તથા વિડિયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે જ્યાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને માત્ર સ્થાનિક લોકોને જ નહીં પરંતુ વિશ્વભરના લોકો આ દિવસની ઉજવણી કરશે તેઓ તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તેના સાક્ષી બનવા માટે અયોધ્યા શહેર માં રહ્યા છે બાવીસ જાન્યુઆરીના આ જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે જેના સ્વરૂપે દરેક ગામ શેરી અને ઘરો માં ઉજવણી કરવામાં આવી રહી છે રામ ભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે આ આમંત્રણ માં અક્ષત એટલે કે ચોખા નો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે તો ચાલો જાણીએ કે તૈયારીઓ ચાલી રહી છે ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમય માં કોઈ પણ તહેવાર કે કાર્યક્રમ માટે એકબીજાને અક્ષત એટલે કે ચોખા આપીને લોકો ને આમંત્રણ મોકલવામાં આવતા હતા તે આમંત્રણમાં હળદરમાં રંગેલા પીળા ચોખાનો ઉપયોગ થતો હતો અને જો કોઈ પૂજા અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય અક્ષત વિના પૂર્ણ નથી થતું ભગવાન રામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં ભાગ લેવા દેશભરમાંથી લોકો આવવાના છે આ માટે રામ ભક્તો શેરીએ ગલીએ જઈને પીળા ચોખા આપીને આ કાર્યક્રમમાં ભાગ લેવા આમંત્રણ પાઠવી રહ્યા છે એક પરબીડિયામાં પીળા ચોખા છે જેને આમંત્રણ માનવામાં આવે છે તેઓ વિચારી રહ્યા છે કે આમંત્રણ માં મળેલા અક્ષત એટલે કે ચોખાનું શું કરવું તો ધાર્મિક દ્રષ્ટિકોણથી થી તેનું વિશેષ મહત્વ છે અને પૂજા માટે તેનો ઉપયોગ મુખ્યત્વે પાઠ અને તિલકમાં કરવામાં આવે છે તેથી જો તમે આમંત્રણમાં આવતા અક્ષતને તમારા ઘરની તિજોરીમાં રાખશો તો ક્યારેય ધનની કમી નહીં આવે તે મંદિરમાં પૂજા કે પાઠ કરવા માટે પણ રાખી શકો છો તિલક લગાવતી વખતે આ અક્ષતનો ઉપયોગ કરો જે સીધો ભગવાન શ્રી રામ લલ્લાના આશીર્વાદ માનવામાં આવે છે તમે રસોડામાં પણ મૂકી શકો છો જેનાથી ભગવાન શ્રી રામના આશીર્વાદ કાયમ માટે બન્યા રહે ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખાનો ઉપયોગ કોઈ પણ પૂજામાં અવશ્ય કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં જો કોઈ ધાર્મિક કાર્ય દરમિયાન તિલક કરવામાં આવે છે તો તેમાં ચોખા પણ લગાવવામાં આવે છે કહેવાય છે કે પીળા ચોખાનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે તેથી રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર આમંત્રણ પત્રની સાથે પીળા અક્ષર એટલે કે ચોખા પણ આપવામાં આવ્યા છે એવું માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈ પણ શુભ કાર્યમાં ચોક્કસપણે સફળતા અપાવે છે તેથી રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસરે પણ અક્ષર એટલે કે પીળા ચોખા આપવામાં આવી રહ્યા છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે વિશ્વના રામ ભક્તોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ દિવસે સવારે આઠ થી બપોરના એક વાગ્યાની વચ્ચે તેમના ગામ મહોલ્લા કોલોનીમાં સ્થિત કોઈ પણ રામ મંદિરમાં પાડોશ માંથી રામ ભક્તોને એકત્રિત કરે અને પ્રાણ પ્રતિષ્ઠા નિહાળે અને ભજન કીર્તન કરે ટેલિવિઝન કે કોઈ પણ પડદા પર એલ ઇડી સ્ક્રીન લગાવી ને સમાજ ને અયોધ્યા લાઈવ પ્રસારણ બતાવે અભિષેક કરો શંખનાદ કરો આરતી કરો પ્રસાદ વહેચો રામ ભક્તો ઘરે ઘરે પીળા ચોખા જ નથી આપતા મિત્રો તેઓ એક આમંત્રણ પત્ર પણ આપી રહ્યા છે જેમાં લખ્યું છે તમે અને તમારો પરિવાર અયોધ્યામાં આવો અને ભગવાન શ્રી રામ લલ્લાના આશીર્વાદ મેળવો ભક્તો કોઈ કારણસર તમે આવી શકતા નથી તેમના માટે પણ લખ્યું છે કે તેઓ જ્યાં પણ હોય તેમના ઘરની સામે દીવો પ્રગટાવો સાંજના સમયે દિવાળીના દિવસે જે રીતે દરેક વ્યક્તિ દીવો પ્રગટાવીને રોશનીનો પર્વ ઉજવે છે તેવી જ રીતે આ દિવસને ઉજવણી કરવા અપીલ કરવામાં આવી રહી છે ચોખા શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે તેથી વ્યક્તિને શરીર કીર્તિ લક્ષ્મી અને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે શુક્ર ગ્રહ થી તેનો લાભ મેળવવા માટે લક્ષ્મી યોગ બનશે તેનાથી સુખ પ્રાપ્ત થશે ઘરમાં રામલલ્લા ની પ્રાણ પ્રતિષ્ઠાના ચોખા નું ઘણું મહત્વ છે તેથી રામલલ્લા ના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આ ચોખામાંથી ખીર બનાવી શકાય છે તરીકે પરિવાર સાથે લો જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે શ્રી રામ મંદિર થી આવેલા ચોખા નું શું કરવું તો આ રામલ ચોખા નું વિશેષ મહત્વ છે તેને શુદ્ધતા નું પ્રતિક પણ માનવામાં આવે છે તેથી જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળો છો તો તમે આ ચોખાને તિલકના રૂપમાં તમારા કપાળ પર પણ લગાવી શકો છો જેનાથી તમારું કોઈ પણ કામ સરળતાથી થઈ શકે છે જો તમને આ આમંત્રણના અક્ષર મળી ગયા હોય અને તેનું શું કરવું તે વિચારી રહ્યા છો

સૌભાગ્ય રૂપે રામ મંદિરથી લાવેલા ચોખા સાથે કન્યાદાન આપી શકે છે દરેક ગામની વસાહતમાં પહોંચીને અયોધ્યામાં શ્રી રામલલ્લા ની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર પીળા ચોખા આપીને દરેક હિન્દુઓને અયોધ્યા પોચવાનું આમંત્રણ આપવાની જવાબદારી ઉપાડી છે

અને આતશબાજી કરવામાં આવે દીવાઓ પ્રગટાવીને શેરી મહોલ્લા ઉત્સવનું વાતાવરણ સર્જાશે પ્રાણ પ્રતિષ્ઠા પછી જે ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે તેનો ફોટો લેવામાં આવશે અને ફોટો પ્રિન્ટ કરવામાં આવશે અને તે ફોટો અયોધ્યા આવતા દરેક દર્શનાર્થીઓને પ્રસાદ સાથે આપવામાં આવશે જેથી એક બે વર્ષમાં તે ફોટો ઘર ઘરમાં પહોંચી જાય મહામંડલેશ્વર સ્વામી રામ ગોપાલદાસજીએ સમજાવ્યું છે કે ભગવાન સાથેનો આપણો સંબંધ શાશ્વત છે દરેક જીવોનો ભગવાન સાથેનો સતત સંબંધ છે એટલે કે એક એવો સંબંધ જે ક્યારેય નાશ પામતો નથી તેમણે કહ્યું કે તે અક્ષત છે જે ભગવાન સાથેના આપણા શાશ્વત સંબંધ અને મંદિર ની શાશ્વત સ્થાન નું પ્રતિક છે ડાંગર ના ઉપરના ભાગ ને દૂર કર્યા પછી જે ચોખા બચે છે તેમાં અક્ષત નો ઉપયોગ થાય છે

નરેન્દ્ર મોદીને જ નહીં પરંતુ સામાન્ય ભક્તોને પણ આમંત્રણ મળ્યા છે અને કહેવામાં આવ્યું છે કે નજીકના મંદિરોમાં પૂજા અને આરતીમાં ભાગ લેવો જૂના સમયમાં પણ અક્ષત દ્વારા લોકોને લગ્ન કે અન્ય કાર્યક્રમો માટે પણ આમંત્રણ આપવામાં આવતું હતું ચોખા પણ કાળની સાથે મોકલવામાં આવતા હતા જેમ દિવાળીના દિવસે આપણે ઘરમાં દીવા પ્રગટાવીને ઉત્સવ ઉજવીએ છીએ તેવી જ રીતે બાવીસ જાન્યુઆરીનો આ ઉત્સવ આપણે દિવાળીની જેમ ઉજવવાનો છે કેમ કે પ્રભુ શ્રી રામ જ્યારે પધાર્યા છે બિરાજમાન થયા છે ત્યારે દિવાળીનો ઉત્સવ તો મનાવવો જ જોઈએ જેવી રીતે આપણે દિવાળીના દિવસે લક્ષ્મી માતાનું પૂજન કરીએ છીએ તેવી જ રીતે બાવીસ જાન્યુઆરીના દિવસે આપણે પ્રભુ શ્રી રામનું પૂજન કરવાનું છે અને આ રીતે દિવાળી ઉજવવાની છે આપણે જે કંઈ પણ પૂજા વિધિ કરીએ તે મનથી કરવી જોઈએ અને તે દિવસે આપણે કેટલા દીવડા પ્રગટાવવા જોઈએ તે પણ જાણવું જરૂરી છે ઘણા લોકો દિવાળીની જેમ પોતાના ઘરમાં ઘણા બધા દીવડા પ્રગટાવશે પરંતુ જો વધારે વ્યવસ્થા ન હોય તો ઓછામાં ઓછો એક દીવો પ્રભુ શ્રી રામ માટે અવશ્ય પ્રગટાવવો જોઈએ તે દીવા પ્રગટાવવામાં આપણે શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરવો જોઈએ અને આપણે જે દીવા પ્રગટાવીએ તે માટીનો બનેલો હોવો જોઈએ ભગવાનની પૂજા કરતા સમયે તે મુજબ તમે માટીના દીવા લઈને પ્રગટાવી શકો છો પૂજા સમયે દીવો પ્રગટાવીએ ત્યારે તેમાં ગોળ ઊભી દિવે રાખવી જોઈએ પરંતુ જ્યારે આપણે ઘરમાં બીજી જગ્યાએ દીવા પ્રગટાવીએ ત્યારે તેમાં લાંબી દિવેટ રાખીએ તેનું ખાસ ધ્યાન રાખવું મિત્રો આપણે પોતાના ઘરમાં જે રસોડું છે તેમાં એક દીવો પ્રગટાવવો જોઈએ અને જો તમારા પોતાના પિતૃ માટે દીવો પ્રગટાવવો હોય તો દક્ષિણ દિશા તરફ રાખીને જોઈએ બીજો દીવો જો તમારા ઘરમાં તુલસી નો છોડ હોય તો ત્યાં પ્રગટાવવો જોઈએ ત્રીજો દીવો તમારા ઘરનો જે મુખ્ય દરવાજો છે ત્યાં પ્રગટાવવો જોઈએ અને ચોથો દીવો પણ તમારે તમારા દ્વાર પર પ્રગટાવવાનો છે અને છેલ્લે પાંચમો દીવો તમારા ઘરમાં જે પવિત્ર અને ચોખ્ખી જગ્યા હોય તે જગ્યાએ પ્રગટાવી દેવો તે દિવસે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણા ઘરમાં સહેજ પણ અંધારું ના હોવું જોઈએ અને છેલ્લે દિવાળીની જેમ આપણે પ્રભુ શ્રી રામનો આ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ફટાકડા ફોડીને ઉજવવો જોઈએ જેવી રીતે આપણે દિવાળીનો તહેવાર ઉજવીએ છીએ માહિતી પસંદ આવી હોય તો વિડીયો ને શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ